લખે કે રામ કેવો છે, મોરપીંછમાં રંગ પૂર્યા એ પૂરનારો મારો રામ છે, અને સૌના જુદા ઘાટ ઘડ્યા એ ઘડનારો મારો રામ છે. અમારે કિંજલબેન દવેના આમ તો પારિવારિક સંબંધ છે અને સદાય યુવાન દેખાતા એવા કિંજલબેનના પિતાજી લલિતભાઈ દવેને એકવાર જોરદાર તાળીઓથી વધાવો. હું એમને 11 વર્ષથી ઓળખું છું, હજી એવડા ને એવડા જ લાગે છે. હા, જોરદાર. હા, કિંજલબેનના ભાઈ એ પણ અત્રે ઉપસ્થિત છે અને આજના કાર્યક્રમમાં એવી મોજ કરી છે ત્યારે એ કવિ ત્રાપસકર દાદાની પંક્તિ કે ભગવાન રામ કેવો છે કે મોરપીંછમાં રંગ પૂરાઈ પૂરનારો મારો રામ છે અને સૌના જુદા ઘાટ ઘડ્યા ઘડનારો મારો રામ છે. વગર થાંભલે મંડપ ખોડ્યા અને ચિતરીન ચંદ્રવા ચોડ્યા એ તેજ ભરેલા સૂર્ય ચંદ્રમાં ઝબકારો પણ રામ છે, ઝબકારો પણ રામ છે સાહેબ. અને કાચા કુમ સમી છે કાયા, મરણ લગી છૂટે નહીં માયા, એ રામ રમતના સૌ રમકડા પણ રમાડનારો મારો રામ છે, રમાડનારો મારો રામ છે સાહેબ. વસનારો જડ ચેતનમાં પણ મારો રામ છે, વિરાટ રૂપે જડ ચેતનમાં વસનારો મારો રામ છે સાહેબ. હમણાં મેં ન્યૂઝમાં જોયું કિંજલબેન, થોડાક દિવસ પહેલા મેં ન્યૂઝમાં જોયું સાહેબ, મેં હમણાં ન્યૂઝ આમ તો હું જોતો હોઉં, જ્યારે જ્યારે મને ટાઈમ મળે તો ન્યૂઝ જોતો હોઉં, તો મને એમાં 4-5 નામ એવા આવ્યા કે આ સોનિયાજી અને બીજા 2-4 નામ કે એ લોકો લલિતભાઈ અયોધ્યામાં પ્રતિષ્ઠામાં ગયા નહીં. તો મને વિચાર આવ્યો, શું કામ ખબર? હનુમાન ચાલીસામાં એક ચોપાઈ છે, ભૂત પિચાસ નિકટ નહીં આવે જબ મહાવીર નામ સુના. હા, પણ મને એટલું કહેવાનું મન થાય, ભૂત પિચાસ નિકટ નહીં આવે મોદી નામ સુનાવે સાહેબ. હા, મોદી તમારું મલકમાં નિરાળો ગુંજે નામ, દેતાય નો થાય દામ, એ તો ભાજપનો કહેરી ભીખલા. હા, મોદી સાહેબને મારે ઘર જેવા સંબંધ હો. હા, એમનો ઘણીવાર ફોન આવે પણ મારી પાસે ટાઈમ ન હોય. હા સાહેબ, ખૂબ મોજ કરવી છે. આ તો ખાલી શરૂઆતમાં જ મેં એક તમારી સામે 5-10 મિનિટ લીધી. ભાઈએ મારો પરિચય આપ્યો, પણ છતાંય હું આપી દઉં, કારણ કે ઘણા અમુક આવતા હોય, અમુક જતા હોય, નકર પછી શું થાય, પ્રોગ્રામ પૂરો થાય ને બીજે દિવસે બધા લલિતભાઈને ફોન કરે કે ઓલો કાળિયો એવો ને સારું બોલતો હતો, શું નામ એનું, લેતા આવજો. એટલે કમલેશ પ્રજાપતિ નામથી મિત્રો ઓળખે છે, હાસ્ય કલાકાર છું. અને અહીંયા આવ્યો ત્યારે 2-4 યુવાનોએ કીધું કે તમને યુટ્યુબમાં બહુ સાંભળ્યા, એટલે હું રાજી થયો. પહેલાં હું સાયકલની ટ્યુબમાં હતો અને પછી યુટ્યુબમાં આવ્યો. સાહેબ ગુજરાતી છે ને, હું પેલા હીરા ઘસતો, મેં ઘણા ધંધા કર્યા, જેટલા માયકમાં કહેવાય એટલા કહી દઉં. હા, પણ પેલા મારે ચાની હોટલ હતી અને આ દેશના ચા વાળાને તો તમે ઓળખો છો ને. હા, પેલા મારે ચાની હોટલ હતી અમરેલી પાસે રાજુલા, રાજુલા તાલુકાનું હિંડોળા ચોકડી ગામ, ત્યાં મારે ચાની હોટલ હતી. અને જે જે ચા વેચે છે ને, ભાઈ મારો ફોટો પાડે છે, એડિટ કરજો, લાઇટિંગ આપજો. એટલે આ હમણાં આમાં હું લાઇટ જબ્બા પહેરું તો એક ભાઈ મને કે તમારા જબ્બામાં એ કે ડામરનો ડાઘ છે. મેં કીધું જબ્બો ફાટલો છે.
કિંજલબેન, આજ નથી ગાવાનું તમારે, હું જ બોલું. નહીં નહીં, મને ખબર છે તમે એમની રાહ જોઈને અહીંયા બેઠા છો. ત્યારે કોઈ પણ કાર્યક્રમ હોય એની શરૂઆત ગણેશ વંદનાથી થાય અને કિંજલબેન દરેક પ્રોગ્રામમાં ગણપતિની જગ્યાએ મને બેહાડી દે. હા, અને વિચાર કરજો, ભગવાન ગરવા ગજાનન ગણપતિ દાદા પણ એવા છે. અને આજે રામમય માહોલ બન્યો છે ત્યારે તમને કહું કે અભી સાસ દિલ મેં, તમે વિદેશના કોઈ પણ ગીત ગાવ, આ નથી ઓલા પોંગો ને બોંગો હું નામ ન આવડે, વિદેશના બધા ગીત ગાય હરામ બરોબર આપણને કાંઈ સમજાય નહીં. પણ બેન શ્રી કિંજલબેનનું જ હમણાં ગીત ભગવાન રામ ઉપર આવ્યું અને ટૂંક સમયમાં એ ગીતે ખૂબ એમની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ પર ખૂબ પ્રસિદ્ધિ મેળવી. સાહેબ, આખી દુનિયામાં એનો ડંકો વાગે છે, એનું કારણ શું કામ ખબર? સાહેબ, ગુજરાતની દીકરી છે ને હજી ભારતની સંસ્કૃતિની ભૂલ્યા નથી. હા, આપણું જે લોકસંગીત છે એને જાળવી રાખ્યું. તમે તમારું જાળવશો ને જેટલું એટલી તમને જીવનમાં બહુ મજા આવશે. બીજી વાત જોડો, તમારું જેટલું જાળવો. અભી સાસ દિલ મેં ફસાને બહોત હૈ, અભી જિંદગી જીને કે બહાને બહોત હૈ, ગેરો કી દહલીજ પે ભીખ ન માગો યારો, અભી અપને ઘર મેં ખજાને બહોત હૈ, અભી અપને ઘર મેં ખજાને બહોત. ખૂબ એવી તમને મારે હાસ્યની અહીંયા લહેર કરાવી છે, ખૂબ હાસ્યની મોજ કરાવી છે. પણ ભારતીય સંસ્કૃતિનો કોઈ પણ કાર્યક્રમ હોય, આપણી પરંપરા છે, આપણી સંસ્કૃતિ છે કે કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી થાય. ગરવા ગણેશને આપણે બિહાડીએ. દીકરીના લગ્ન હોય, દીકરાના લગ્ન હોય, તોય આપણે ગણેશ વંદનાથી કાર્યક્રમની શરૂઆત કરતા હોઈએ. આજે જ્યારે હેમચંદ્રાચાર્ય ઉત્તર gujarat university, બેન આમ તો નામ બધાના મને ખબર નથી, પણ કુલપતિશ્રી અને તમામ ગુરુજનો અને જેટલા પણ universityમાં જે પણ આ કાર્યક્રમમાં જેમણે જવાબદારી નિભાવી છે, બધા મિત્રોને વિનંતી કરું છું એમને જોરદાર તાળીઓથી બિરદાવી લો, જોરદાર તાળીઓથી. સાહેબ, આપના ચરણોમાં પણ વંદન કરું છું. જે જે પ્રતિનિધિઓ જે જે આમાં મળ્યા હોય સાહેબ, આ એમનેમ નથી થતું. અમે આવી આટલું સરસ આયોજન છે, અમે આવી બોલીને પાછા જતા રહીએ બીજા ગામમાં, પણ આ કાર્યક્રમ કરવા માટે કેટલા દિવસનો પ્લાન ચાલતો હોય, કેટલી મહેનત આને સક્સેસ કરવા માટે, વ્યવસ્થા, બધા કલાકારોને મહેમાનોને બોલાવવા. આપણે ઘેરે સત્યનારાયણની ભગવાનની કથા કરીએ ને તોય એમ થાય કે આ રહી ગયું આ રહી ગયું, પણ આવા મોટા આયોજનો થતા હોય ત્યારે એમાં જે જવાબદારી નિભાવતા હોય એમને ખરેખર લાખ વંદન છે. કારણ કે વિચાર તો કરો, આ કેવડો મેળાવડો છે. હે, ગીતામાં ભગવાન કૃષ્ણનું વિશ્વરૂપ દર્શન જે ભગવાનનું જે છે 11મા અધ્યાય, ભગવાને આખું વિશ્વરૂપ દર્શન અર્જુનને બતાવ્યું. એમાં એક ગીતામાં ઉલ્લેખ છે કે અનેક આંખો અને અનેક માથા, લલિતભાઈ, અનેક હાથ હતા. અર્જુને જ્યારે ભગવાનનું વિરાટ રૂપ જોયું ત્યારે અર્જુન કહે છે કે ભગવાનની અનેક આંખો, અનેક માથાઓ અને અનેક હાથ દેખાણા. અને અર્જુનને એમ થયું કે ઓહો, આ કૃષ્ણ તો અમે કલાકારો કેટલા ભાગશાળી કે અમને રોજ અનેક માથા અનેક હાથ અને અનેક આંખો દેખાય છે. મારા વાલા, અમારા માટે રામ તમે જ છો, અમારા માટે કૃષ્ણ તમે જ છો સાહેબ. હે, આ જેટલા બેઠા છો અમારા માટે રામ અને કૃષ્ણનો અંશ છે. તમે બધા બીજા દોરમાં ખૂબ આપણે આનંદ કરીશું, બેનને પણ સાંભળવા છે, પણ વિશેષ સમય ન લેતા એવો ગુજરાતના એક ગરવા ગાયક બહુ નાની ઉંમરમાં પોતાના કંઠ થકી જેમણે નામના મેળવી છે, ભાઈ ધ્રુવભાઈ ટેલર, એમને યુટ્યુબમાં પણ ખૂબ એમના સોંગ છે અને ટીવી શોમાં પણ ઘણા જ શોમાં પોતે પોતાના કંઠ થકી જેમણે પ્રસિદ્ધિ મેળવી છે, એવા ધ્રુવભાઈ ટેલરને એકવાર જોરદાર તાળીઓથી આપણે બિરદાવીએ. ધ્રુવભાઈને વિનંતી કરું કે ધ્રુવભાઈ આવો અને તમને મજા આવે એવા ભગવાન ગરવા ગણેશની સ્થાપનાથી આજના કાર્યક્રમની શરૂઆત કરો. ત્યાર પછી હું સીધા કિંજલબેનને વિનંતી કરીશ, પછી કિંજલબેન પછી પાછો હું આવીશ, પછી પાછા કિંજલબેનને ધ્રુવભાઈ આવશે, પછી પાછો હું આવીશ, પછી પાછા કિંજલબેન આવશે, પછી પાછા અમે ઘરે જતા રહીશું. હા, કારણ કે મને અત્યાર સુધી 3 મિસ કોલ આવી ગયા, કેટલા વાગે આવશો? હા, લગ્ન પછી આટલો ફરક પડે હો. હા, રાહ જોજો. એક આજે ખુલ્લી નસે છે ને એ બધા અનુભવી, અને જે બાજુ બાજુમાં દંપતી બેઠા છે ને એ બહેનોને મારે વિનંતી કરવી છે, બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા પતિને હસવા દેજો. કારણ કે પૈસાવાળા હોય, આમ અધિકારી હોય ને સુખી માણસ હોય ને, જરાક સાહેબ આમ હશે ને ખીખી ખીખી, તો મેડમ કોણી મારે હું ખીખી ખીખી ઘોડા જેવા લાગો, ઘોડા જેવા લાગો, હસવા ન દે. બહેનોને એક વિનંતી કરું કે તમારા પતિને હસવા દેજો ખુલીને. હા, અને એક ભરોસો રાખજો, મોબાઈલ કોઈ દી ચેક ન કરતા. અમારો અનુભવ છે, આપણે એને 1.5 લાખનો એપલ લઈ દઈએ તો આપણો વિવો જોવે. બહેનોને એક, આમ તો બહેનોની વાતો નથી કરતો પણ યાદ આવી એટલે કહું, બહેનોને પતિ અને દીકરો બે હોય વાલા સૌથી વધારે એની જિંદગી, એક એનો દીકરો ને પતિ, એમાં સૌથી વધારે વાલો કોણ હોય ખબર લલિતભાઈ? દીકરો. શું કામ ખબર? તમને દાખલો આપું, કોઈ પણ બેન 2 કલાક માર્કેટમાં શોપિંગ કરવા જાય તો બાજુવાળી એને બેનપણીને પાડોશણને શું કે ખબર? મારા પિન્ટુનું ધ્યાન રાખજે ને, એટલે તું હાચવજે, 2 કલાક હું શોપિંગ કરવા જાઉં છું. સાહેબ 2 કલાક શોપિંગ કરવા જાય, એના પિંટિયાને પાડોશણને દઈને જાય, 8 દિવસ પિયર જાય. ધ્રુવભાઈ કોઈ દી કીધું અમારે ઢને હાચવજે એમ? કારણ કે એને ખબર છે એ ન્યા જ હચવાવાનો છે. આ જે હસે છે ને એ બધા અનુભવી છે. હમણાં એક બેન એના પતિને કીધું કે તમને મારી કાંઈ પડી નથી. ઓલો કે ગાંડી એવું કાંઈ હોય? આ જો હું આ મારું દિલ છે ને, હે એ મોબાઈલ છે અને અંદર તું સિમ કાર્ડ છે ને એ તું છે. તે ઓલી રડવા મળી, રડતા રડતા 2 હાવણા મારી લીધા. એ કે તમારો મોબાઈલ ડબલ સિમ વાળો છે. આવી મોજ ખૂબ કરવાની છે, આપણે ખૂબ હસવાનું છે, કિંજલબેનને પણ ખૂબ સાંભળવાના છે. બધા બેઠા છો બેસજો અને બહેનોને વિનંતી બેસવા દેજો, નકર અડધો કલાકમાં એમ કે ત્યાં તો એનો ટાવર પકડાય. મને કીધું હા, તમને જ કહે ને, પણ કમલેશ પ્રજાપતિના આપ સૌના ચરણોમાં વંદન. કિંજલબેનના આમંત્રણને માન આપીને આજે એમની સાથે મને આ પાટણની પ્રજાના દર્શન થયા. આમ તો ઘણી ઘણી વાર હું patan આવ્યો છું, પણ આજનો આ વિશેષ આનંદ છે, કારણ કે આજના દિવસ જે જે લોકોએ સાહેબ વાહન લીધા, ઘર લીધું ને, આજનો દિવસ છે ને, મને એવું લાગે છે બેન, આવતી 22 જાન્યુઆરી હવે આ રાષ્ટ્રનો એક તહેવાર બની જશે, એક ઉત્સવ બની જશે. આપણે બધા એના સાક્ષી બન્યા છીએ સાહેબ. ભગવાન રામલલા, આજ વાતાવરણ આખું દિવાળી થઈ ગયું છે અને અત્યારે આપણે દિવાળી છે, ઘરે જઈએ એટલે બધાને ખબર જ છે શું હોય. એટલે એવા દિવાળીમય માહોલમાં આપણે મળ્યા છીએ ભગવાન રામના ગુણગાન ગાવા. આજ વિશેષ બીજા દોરમાં મારે તમને હસાવવા પણ છે અને ભગવાન રામના પ્રસંગો પણ કહેવા છે, કારણ કે આજે રામના ખોળે મળ્યા છીએ. તો વિશેષ વધારે સમય ન લેતા ભાઈ ધ્રુવભાઈને વિનંતી કરું કે આપણી સમક્ષ આવે. ગણેશ વંદના બાદ આપણે સીધા કિંજલબેનને સાંભળશું. અસ્તુ, પ્રણામ. આવે છે ધ્રુવભાઈ ટેલર. Hello, hello. Hello, check.